હલો, જય માતાજી મિત્રો. તો જોઈ લ્યો, આપણે તમને ખબર જ છે, આપણે ભીંડામાં આટો મારીને પછી આ મરચીમાં આટો મારો અને પછી હે ને આપણે જોઈ લ્યો, આ ત્રીજું જે મરચીનું ખેત, મરચી અને મેથીનું વાવેતર કરેલું છે ને તે ખેતરમાં આપણે આવી ગયા છીએ. તો જોઈ લ્યો, હમણાં હું તમને આ મરચી દેખાડું દઉં અને મેથી દેખાડી દઉં, બરોબર? હાલો, તો એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક કરજો અને આ વિડીયો બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. તો જોઈ લ્યો મિત્રો, આપણી પાછળ તમને દેખાતું જ છે, આપણે હે ને અત્યારે મેથીવાળા ખેતરમાં આવી ગયા છે. આમાં મરચી અને મેથી તે બંનેનું ભેગું વાવેતર કરે. પાળામાં મરચી છે અને વચ્ચે પાટલામાં છે ને મેથીનું વાવેતર કરેલું છે. એડી આપણી પાછળ જોઈ લ્યો, તમને દેખાતું જ છે. રેડી, આવું કંઈક વાવેતર કરેલું. તો વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, મરચી કેવી છે, મેથી કેવી છે, બરોબર? તો જોઈ લ્યો મિત્રો, આવી કંઈક મરચી છે. તો મિત્રો, આ વિડીયોમાં તેને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે મરચી કેવી છે, બરોબર? જોઈ લ્યો, આમાંય તે ફાલની શરૂઆત થઈ ગઈ છે મરચાંની. જો આ તમને દેખાય બધી. અને વચ્ચે છે ને મિત્રો, જોઈ લ્યો, આમાં દેખાય તો વચ્ચે છે ને આમાં બધે મેથીનું વાવેતર કરેલું છે. જોઈ લ્યો, આ બાજુ બધે અને આ સાઈડે તે. તો જોઈ લ્યો મિત્રો, મરચી કંઈક આવી છે અને વચ્ચે મેથી આવી છે. રેડી, આપણે જો પહેલાં ભીંડાવાળા ખેતરમાં ગયા હતી, પછી પાછા એક મરચી હતી તે મરચી તમને દેખાડીને તે પછી ત્રીજું ખેતર જે આ છે ને મરચી અને મેથી તે બંનેનું ભેગું વાવેતર કરેલું તે તમે જોઈ શકો છો. હાલો, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. ત્યાં લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે બધાને જય માતાજી.